Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. પોષણ અભિયાન અંતર્ગત ઝાલોદ તાલુકાના કંબોઈ આંગણવાડી કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણે જણાવ્યું કે પોષણ અભિયાનનો આરંભ દાહોદ જિલ્લાથી કર્યો છે. પોષણ અભિયાનને સફળ બનાવવા માટે સૌથી અગત્યની બાબત જનભાગીદારી છે. તેમાં પાલક વાલીની ભૂમિકા ખૂબ અગત્યની છે. પાલક વાલી દર અઠવાડિયે બાળકની મુલાકાત લે, વાલીની મુલાકાત લે અને તેની ઉંમર પ્રમાણે વજન, ઊંચાઈ છે કે નહીં તેની ખાસ કાળજી રાખે. જરૂર જણાય તો યોગ્ય ડોક્ટરી સારવાર પણ માટે વાલીને સમજાવે. બાળકોને સુપોષિત કરવા એ દેશ ઘડતરનું ઉમદા કામ છે. તેમણે આંગણવાડી કાર્યકર્તા પોષણ ત્રિવેણી અગત્યતા સમજાવતા જણાવ્યું કે કુદરતે તમને સાચા અર્થમાં માતા યશોદા બનવાની તક આપે છે. પોષણ ત્રિવેણી તેમને સોંપેલ કામગીરી નિયત માપદંડ પ્રમાણે કરશે તો તે સાચી સમાજ સેવા ગણાશે. તમને આપવામાં આવેલા સ્માર્ટફોનનો પણ યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, જેનાથી બાળકોની પોષણ બાબતે વ્યક્તિગત ટ્રેકિંગ રાખી શકાય.